ટીર સ્થિત આવેલા બહુચર માતાજી મંદિર ખાતે નાયક રેખા કુવર લાડુ કુવર દ્વારા અખિલ ભારતીય સનાતન ધર્મ કિન્નર સમાજ ભવ્ય સંમેલન નો પ્રારંભ કરાયો છે સંમેલનના પ્રારંભ સાથે જ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જેમાં મંડપ મૂર્ત માતાજીનો નવચંડી યજ્ઞ તથા જવારા રામદેવીપીનો પાઠ સામયુ નગર યાત્રા તથા માતાજીના જવારા વડામના પણ યોજાશે જે અંતર્ગત આજ રોજ વહેલી સવારે માતાજીની નવચંડી યજ્ઞનો પ્રારંભ કરાયો હતો વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચાર સંગીતમય શૈલીમાં જયારે બીજા દિવસે સવારે સામાયુઓ અને નગરયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જે નગરયાત્રા જંબુસર શહેરના ટંકારી નીકળી રબારી વાસ સહિત શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી

આ જંબુસર શહેરમાં ટંકારી ભાગોળે અખિલ ભારતીય કિન્નર સંપ્રદાયનું સંમેલન છે સનાતન ધર્મ અને અહીં આગળ કાલે મંડપ મુહૂર્ત હતું થાંભલી મહોત્સવ હતો ગણપતિની સ્થાપના હતી આજે નવચંડી યજ્ઞ થયું છે કાલે નગરયાત્રા છે ટંકારી ભાગડ થી ભાગલી જશે તેથી રબારી વાસ જશે અને રબારીવાસથી થી પાછી ટંકારી ભાગળ આવશે અને અમારા સમાજને લગતા કાર્યો થશે અને અમે જમ્બુસરના શહેરીજનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમનો બહુ જ સાથ સહકાર છે પોલીસ સ્ટાફનો મ્યુનિસિપાલટીનો દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને નગરજનોને ખૂબ કહેવામાં આવે છે કે આજે માતાજીનો ભંડારો છે તો પગારસો દર્શનનો લાભ લેવા જય મહારાજ